કેમ છો મિત્રો?
તો કેમ છો મિત્રો? આજના નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે સાંજે વ્લોગ ઉતારવાનો સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે વાતાવરણ અંધકાર એકું છે, વરસાદ આવવાની સંભાવના હજી છે અને 4 દિવસથી કન્ટિન્યુ વરસાદ આવી રહ્યો છે. મિત્રો, મારી પાછળ છે ત્રાપજ ગામનું તળાવ અને વરસાદને કારણે ઓવરફ્લો થઈ ગયું છે. તમને પાણી જુઓ, ઠેઠ સુધી આ રોડની કિનારા સુધી પાણી આવી ગયું છે. તો આપણી પાછળ છે ચેક ડેમ, એમાંય પાણી તમે ઓવરફ્લો થઈ ગયું છે અને આનું પાણી અહીંયા તળાવમાં આવે છે. તો આ આપણે વિડીયો ઉતારવા આવ્યા છીએ અહીંયા. તો કેમ છો મિત્રો? બીજો દિવસ ચાલુ થઈ ગયો છે અને આપણે અત્યારે આવ્યા છીએ ઘરની બહાર. અને આજે ગ્રામ પંચાયતમાં ખેડૂતોની મિટિંગ હતી, તો આપણે જોઈએ ને ટ્રાફિક લાટ બધું હતું હમણાં મેં જોયું તારે. તો મિટિંગ તો પૂરી થઈ ગઈ છે અને જેટલા ખેડૂતોને નુકસાન થયું હતું એના ફોર્મ ને એવું બધું હતું ગ્રામ પંચાયતે, ને જેને નુકસાન થયું હોય અરજી પણ કરી છે. અત્યારે પૂરો થઈ ગયું છે ગ્રામ પંચાયત.
કેમ છો મિત્રો?
મિત્રો, અત્યારે આપણું એક પાર્સલ આવવાનું હતું, ઓનલાઈન આપણે મંગાવ્યું હતું પાર્સલ. આપણે સાંજે તમને દેખાડું હું પાર્સલ મંગાવ્યું હતું. તો મિત્રો, સાંજ પડી ગઈ ને આપણે પાર્સલ દેખાડવાનો ટાઈમ આવી ગયો છે. તો આપણે આ પાર્સલ મંગાવ્યું હતું મીશોમાંથી અને શું છે પાર્સલમાં તમને દેખાડું. તો મિત્રો, આપણે મંગાવ્યું હતું વાયરલેસ માઇક K9. તો આપણે એનું અનબોક્સિંગ કરીને જોઈ લઈએ. તો મિત્રો, આ ડબલનું માઇક છે અને એક રિસીવર આવે ને બે માઇક આવે સાથે, ને આ K9 Mike છે. તો આપણે વ્લોગિંગમાં બે જણા સાથે વાતચીત કરવામાં માઇક ચાલે એવું છે. તો આપણે આજે આ માઇક મંગાવ્યું છે. આની અંદર બે માઇક છે, એક રિસીવર છે, અહીંયા ચાર્જિંગ આવે છે. તો આ મિત્રો, આ ચાર્જિંગ છે ને સાથે આઈફોનનું રિસીવર આવે છે. તો મિત્રો, આજનું પાર્સલ આવું હતું આપણું. તો અત્યારે આપણે માઇક કનેક્ટ કરેલું છે, આપણે માઇકમાં જોઈએ કે બંનેનો અવાજ કેવી રીતે આવે છે.
અસ્સલામ વાલેકુમ યારો મેરે પ્યારો.
તો મિત્રો, આ માઇક આપણે ડબલનું મંગાવ્યું છે, એટલે એક સાથે બે જણા વ્લોગિંગમાં અવાજ સારો આવી શકે. અને આ માઇકમાં ઘણા ફીચર છે, ત્યાંથી અવાજ એકદમ ચોખ્ખો આવી શકે.
મિત્રો, આપણે 10 મીટર સુધી આગો કેમેરો મૂક્યો છે અને આપણે બંને વાયરલેસ માઇક કનેક્ટ કરેલા છે. સાઉન્ડ તમને સમજાવું. તમે કઈ કહેવા માંગશો?
કેમ છે મિત્રો? સારું છે.
ચેનલને તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમને કેવું લાગ્યું આ માઇક કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આ પાર્સલમાં બે કાગળી આવ્યા છે. એમાં એકમાં લખ્યું છે કે अपने ऑर्डर पर पाए 300 तक નકદ ઇનામ, જલ્દી કરે મિસ કોલ. તો 300 રૂપિયાનો મિત્રો તમને કેશબેક મળી શકે આમાં. અને બીજામાં છે પ્રોડક્ટ માટેનું છે કે કોઈ પણ સમસ્યાને કારણે તમે આમાં કરી શકો. મિત્રો, આપણે જે માઇક મંગાવ્યું હતું, આપણે ઓનલાઈન આજે માઇક મંગાવ્યું હતું ને એનો આપણે વિડીયો પર ઉતારી દીધો છે અને લોંગ વિડીયો આપણે ઉતાર્યો છે. મિત્રો, 4 દિવસથી કન્ટિન્યુ વરસાદ પડવાને કારણે ઘણા ખેડૂતોને નુકસાન થયું છે અને આજે ત્રાપજ ગ્રામ પંચાયતમાં સરપંચ અને બધા ખેડૂતો સાથે છે ને આજે એક સરકારશ્રીને એક આવેદનપત્ર લખી આપવામાં આવ્યો છે, જેથી તમામ લોકોને જે પણ નુકસાન થયું હોય તેનો ખર્ચ આપે એ માટે આજ બધા ગ્રામ પંચાયતમાં બધા ખેડૂતો પણ ભેગા થયા હતા. મિત્રો, 4 દિવસ પછી આવું વાતાવરણ થયું છે અને વરસાદ આવતો હતો, આવું વાતાવરણ હતું નહીં ને અત્યારે તમે જોઈ શકો છો વાતાવરણ.
હતું હતું, ઓહો, હતું તે. જો વરસાદ આવે, વાદળા કાળા કાળા થઈ ગયા જો ભાઈ.
તો શું કહેવામાં?
તું માઇક લાવ્યા છે, જોવલું અમે પડ્યું છે.
હા.
લેતા હું ખમો.
હા.
ખમો તમે, લેતા હું.
હા.
આ જો.
શું છે?
એ ન ખબર, આ ચાઇનામાં લખેલું છે એટલે ન ખબર પડે. આ લાયા છે, જોજો. આ મોબાઈલમાં નાખવાનું છે અને પકડ. આ બે જણાનું છે, અહીંયા નાખવાનું જો આમ. હાલો હાલો.
એમ રાખવાનું એમ ને પછી એનાથી શું થાય?
આમ પછી આ માઇક આ શરૂ કરવાનું, પછી આમ બોલવાનું, હાલો હાલો હાલો, વાત કરી વાતે જાય. જો આ બીજું છે, મારું ને કાકાનું છે બે, જોજો.
હા, કેટલાનું આવ્યું?
જોજો, 200 રૂપિયાનું આવેલું છે આ.
મોબીન 200માં દઈ દે આવે. તો મિત્રો, મોબીન આપણે માઇકની પ્રાઇસ કે કેટલી છે? મોબીન, કેટલાનું આવ્યું?
200.
તો મિત્રો, મોબીન ને માઇક 200નું આવ્યું. આપણે જે આ માઇક મંગાવ્યું એ 500 રૂપિયાનું આવ્યું છે. તો મોબીન, આપણે 10 માઇક જોવે, કેદી મળશે?
કાલ પમદીમાં આવી આવશે.
તો મિત્રો, તમારે જેને 200માં માઇક જોવે ને, આ K9 છે, ડબલ માઇક આવે, મોબીન તમને 200માં દેશે. તો પાછળ જોવા એજાદ આવી રહ્યો છે. આ તમે બધા જોઈ શકો છો, આજે અમે સેલ્ફી સ્ટિકથી વિડીયો બનાવી રહ્યા છીએ. આજ વ્લોગમાં ભેગા થઈ ગયા છીએ, તો આજે આપણે એક મસ્તી કરીએ, તો ચાલો આપણે કરીએ. તો આજ બધાને આપણે પરીક્ષા લેવાની છે અને આપણે જોઈ શકીએ કે આ ચારેયમાંથી કોણ વધારે ઉડબેટ કરી શકે.
બધાએ ઉડબેટ કરી નાખી અને તમને શું લાગે, આ કોણે વધારે ઉડબેટ કરી છે આમાંથી? તો તમે વિચારજો, આ ચારમાંથી અશરફ, મોબીન, આદિલ ને એઝાદમાંથી ચારમાંથી કોણે વધારે ઉડબેટ કરી છે? તો આપણે આ જોઈ લીધું, કોઈએ કરી તો તમે કમેન્ટ કરજો ખબર હોય તો. તો કેમ છો મિત્રો? રાત્રે હું બ્લોગનો એન્ડિંગ લેતા ભૂલી ગયો. તો મારો બ્લોગ ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મારા આવા જ બ્લોગ જોતા રહો.